નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે ચૌદ મે બે હજાર પચીસ ને વાર બુધવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને ચણાની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના ચણાના બજાર ભાવ કેવા રહે છે. ચણાની હરાજી અત્યારે કટ્ટાની અંદર ચાલી રહી છે, તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના ચણાના બજાર ભાવ કેવા છે. ચણાની રોજ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
ચાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, છપ્પન, કે છપ્પન બાબા સત્તાવન, અઠાવન, નવ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, છાસઠ, પાંસઠ, પાંસઠ, સડસઠ, અડસઠ, નવ, સિત્તેર, એકોતેર, સિત્તેર, તોતેર, ચુમ્મો, પંચો, છોતેર, સિત્તેર, અઠ્ઠોતેર, નવ, એક ઓગણએંસી, એંસી, એકાસી, બ્યાસી, એકાસી,
ભાઈ, આ બીટકી ચણાનો ભાવ એક હજાર ને એક્યાસી રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જવું ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવો માલે ભાઈ, જોઈ લો, એક હજાર ને એક્યાસી રૂપિયા ભાવ આ બીટકી ચણાના ભાઈ. જોઈ લો ક્વોલિટી ચણાની, ક્વોલિટીમાં સારા હા ભાઈ એમ તો ચણા. એક હજાર ને એકાસી રૂપિયા ભાવનો આજનો. જોઈ લો ચણાની ક્વોલિટી, એક હજાર ને એક્યાસી ભાવનો આજનો.
નવ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, નવ, સાઠ. ધીમે ચાલુ. બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, નવ, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મો, પંચો, છોતેર, સિત્તોતેર, અઠ્ઠો, નવ, એંસી, એકાસી, એંસી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, ચોરાસી, ચોરાસી મરો નથી.
ભાઈ, આ ચણાનો ભાવ એક હજાર ને ચોર્યાસી રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારો માલ ભાઈ, જોઈ લો, એક હજાર ને ચોર્યાસી રૂપિયા ભાવ આ ચણાના ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી, દાણે પણ સારો ને એકદમ ચોખ્ખો માલ હે ભાઈ. એક હજાર ને ચોર્યાસી રૂપિયા ભાવ આ સુપર ક્વોલિટી ચણાના ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી, એક હજાર ને ચોર્યાસી ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી. નવા બીટુ ચણા હે, અગિયારસો ને પચાસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં ભાઈ ઓહો માલ હે ભાઈ, જોઈ લો, અગિયારસો ને પચાસ રૂપિયા ભાવ આ નવા બીટુ ચણાનો. જોઈ લો ચણાની ક્વોલિટી ભાઈ, અગિયારસો ને પચાસ રૂપિયા ભાવ બીટુ ચણાનો. ક્વોલિટીમાં ભાઈ સારા ભાઈ એમ તો. જોઈ લો ચણા.
એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, નવ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, નવ, સિત્તેર, એકો, બોતેર, તોતેર, ચુમ્મો, પંચો, છોતેર, સિત્તેર, અઠાવન, નવ, એંસી, બ્યાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, અઠ્યાસી, અઠ્યાસી, નેવાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, નેવું, નેવું, એકાણું, બાણું, ત્રાણું, પંચાણું, છન્નું, સત્તાણું, છન્નું.
ભાઈ આ બીટકી ચણાનો ભાવ એક હજાર ને છન્નું રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટીમાં હાલે ભાઈ, જોઈ લો ચણાની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. એક હજાર ને છન્નું રૂપિયા ભાવ આ બીટકી ચણાના ભાઈ આજના. જોઈ લો ચણાની ક્વોલિટી ભાઈ, એક હજાર ને છન્નું રૂપિયા ભાવ આ બીટકી ચણાના ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં પણ સારો માલ છે આ ભાઈ.
બત્રીસ બત્રીસ તેત્રીસ છત્રીસ બત્રીસ છ સાત આઠ નવ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છ સાત આઠ નવ પચાસ એકાવન હાલ બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન નવ પચાસ સત્તાવનમાં લખો નફો.
ભાઈ આ ચણાનો ભાવ એક હજાર ને સત્તાવન રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવો માલે ભાઈ, એક હજાર ને સત્તાવન રૂપિયા ભાવ આ નવા ચણાનો. જોઈ લો ચણાની ક્વોલિટી, એક હજાર ને સત્તાવન રૂપિયા ભાવ આ ચણાના. જોઈ લો ક્વોલિટી ચણાની, એક હજાર ને સત્તાવન રૂપિયા ભાવ, જોઈ લો.
ચોરાસી નેવાસી સિત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું બાણું. હાલ ભાઈ એક હજાર બાણુંમાં સ્મિત.
ભાઈ આ ચણાનો ભાવ એક હજાર ને બાણું રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી ચણા ભાઈ, જોઈ લો ચણા ક્વોલિટીમાં પણ સારા, એક હજાર ને બાણું રૂપિયા ભાવનો આજનો. જોઈ લો ચણાની ક્વોલિટી ભાઈ, એક હજાર ને બાણું રૂપિયા ભાવનો આજનો ભાઈ, જોઈ લો. જોઈ લો ચણાની ક્વોલિટી, એક હજાર ને બાણું રૂપિયા ભાવનો આજનો.
હાલો હવે હાલો. હવે નાખી દે ને વધારે.
ભાઈ આ બીટુ ચણાનો ભાવ અગિયારસો ને અગિયાર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં ભાઈ ઝીણા મોટું હોય ભાઈ મિક્સમાં, અગિયારસો ને અગિયાર રૂપિયા ભાવ નવા બીટુ ચણાનો આજનો ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી, અગિયારસો ને અગિયાર રૂપિયા ભાવ આ બીટુ ચણાનો ભાઈ. જોઈ લો ક્વોલિટી ચણાની. ભાઈ આ બીટકી ચણાનો ભાવ એક હજાર ને છોતેર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને ભાઈ, ક્વોલિટીમાં સારો માલ હે ભાઈ, જોઈ લો એક હજાર ને છોતેર રૂપિયા ભાવ આ બીટકી ચણાના ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં પણ જોવો માલ હે ભાઈ, જોઈ લો સારો હા ભાઈ એમ તો એક હજાર ને છોતેર રૂપિયા ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી ચણાની. ભાઈ આ ચણાનો ભાવ એક હજાર ને સિત્તોતેર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારો માલ ભાઈ, એકદમ ચોખ્ખો ભાઈ, જોઈ લો એક હજાર ને સિત્તોતેર રૂપિયા ભાવ આ ચણાના ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી ભાઈ, એકદમ ચોખ્ખો માલ આ ભાઈ, દાણે પણ સારું, એક હજાર ને સિત્તોતેર રૂપિયા ભાવનો આજનો. જોઈ લો ભાઈ આ ચણાનો ભાવ એક હજાર ને ત્રેસઠ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ માલ સારો એમ તો, એક હજાર ને ત્રેસઠ રૂપિયા ભાવ આ ચણાના આજના. જોઈ લો ચણાની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં પણ માલ એમ તો સારો હોય ભાઈ, એક હજાર ને ત્રેસઠ રૂપિયા ભાવ.
બોતેર તોતેર
ભાઈ આ ચણાના ભાવ એક હજાર ને તોતેર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવો માલ ભાઈ, જોઈ લો ચણાની ક્વોલિટી. એક હજાર ને તોતેર રૂપિયા ભાવ આ ચણાના આજના ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી, એક હજાર ને તોતેર રૂપિયા ભાવ થયો આનો આજનો ભાઈ. ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, જોઈ લો.